હાલો મિત્રો, નમસ્કાર. ગૌસ્વામી વિશ્વા ચેનલમાં તમારું સ્વાગત છે. ગોસ્વામી વિશ્વા ચેનલની અંદર અલગ અલગ ધાર્મિક સમાચાર આવતા હોય, જાણવા જેવી વસ્તુ આવતી હોય ગોસ્વામી વિશ્વા ચેનલમાં. તમને પહેલાં શિયાળ સિંગનું બતાવ્યું હતું, પછી કડાનું બતાવ્યું હતું, પછી એ એકાક્ષી નાળે પણ તમને બતાવેલું છે મિત્ર, પછી ગેંડાનું કડું પણ બતાવેલું છે ગોસ્વામી વિશ્વા ચેનલમાં. મિત્ર, આજે આપણે વાત કરશું ગ્રહોની, કે ગ્રહોમાં અમુક ગ્રહ મિત્ર ના પહેરાય. ઘણીવાર એવું બને માણસને કે માણસને અમુક હોકે ચડાવી દે કે ભાઈ તમે ગુરુ પહેરો, મંગળ પહેરો, શનિ પહેરો. આ ત્રણ ગ્રહ એવા છે ને કે તમને લાગુ પડે તો જ પહેરવા, નહીંતર મિત્ર લેવાના દેવા થઈ જશે અને હેરાન થઈ જશો. કારણ કે ત્રણેય ગ્રહ છે એ જોરદાર ગ્રહ ગણાય છે. પેલું તમને બતાવું છું મિત્ર, તો પહેલો વહેલો ગ્રહ છે શનિ. આપ જોઈ રહ્યા છો, જો આ છે શનિ, બતાવું છું તમને. આ શનિ, આ શનિ નીલમ કહેવાય, શનિ કહેવાય, બરાબર. આ શનિનો ગ્રહ છે. બીજો ગ્રહ છે મિત્ર ગુરુ. આ છે ગુરુ, આ ગુરુનો ગ્રહ છે. આપ જોઈ રહ્યા છો, ગુરુનો ગ્રહ છે મિત્ર. ત્રીજો ગ્રહ છે, તમને બતાવું છું, મંગળ. ત્રીજો ગ્રહ મંગળ છે મિત્ર, આ મંગળ. તો આ ત્રણ ગ્રહ જે છે મિત્ર, આ ત્રણ ગ્રહ બહુ ધ્યાન રાખવું, કારણ કે ત્રણ ગ્રહમાં મિત્ર જો તમને તમારા રાશિમાં ન આવતો હોય ને તમે પહેરો તો મિત્ર ભૂકા બોલી જાય છે. કારણ કે જે સ્થાનમાં હોય એ સ્થાનમાં હોય તો પહેરે તો વાંધો નહીં. બાકી આવું એક બની ગયેલી એક ઘટના પણ છે, આવું બની ગયેલું છે કે જુનાગઢની અંદર એક શખ્સે શોખથી ગુરુનો નંગ પહેર્યો હતો, શોખથી ગુરુનો નંગ પહેર્યો હતો. તો મિત્ર એ માણસ મુસીબતમાં આવી ગયો. ત્યારે પછી એને એક પંડિતે કીધું કે ભાઈ તારે ગુરુ ન પહેરાય. એમાંય ગુરુનો નંગ મિત્ર પહેરવાનો, જે આંગળીમાં પહેરવાનો તો એ આંગળીમાં નહોતો એણે પહેર્યો, બીજી આંગળીમાં પહેર્યો હતો. એટલે એનું સ્થાન જે દેવાનું હતું એ સ્થાન નહોતું આપ્યું. પાછું એને ગુરુ એને લાગતો પણ નહોતો મિત્ર. એ માણસ હેરાન હેરાન થયો. પછી ભૂદેવે એને કીધું એક પંડિતે કે ભાઈ આ તને ગ્રહ લાગતો જ નથી. પંડિત પાસે ગયા તો ગ્રહ તમને કોણે આપ્યો? તો ભાઈ મેં શોખથી પહેર્યો. પણ પહેર્યો તો પછી એને યાદ આવ્યું કે હા, આ પહેર્યા પછી હેરાન હેરાન થઈ ગયો. એટલે કહેવાનો મતલબ શું છે, ગ્રહો તમને લાગે તો જ પહેરો. અને એક ખાસ મિત્ર, ગમે તે માણસ ચંદ્રનો ગ્રહ પહેરી શકે. તમને હમણાં બતાવું છું. આને કહેવાય ચંદ્ર. ચંદ્રનો ગ્રહ ગમે તે માણસ પહેરી શકે, એમ શાંત હોય, ઠંડો ચંદ્રનો ગ્રહ પહેરી શકે. પછી વિશેષમાં તમને બતાવું છું, જો આ ચંદ્ર કહેવાય. શુક્ર પણ પહેરી શકે. આ બધા ગ્રહો શું છે, પહેરવાથી એમ કે કદાચ ભૂલ થઈ હોય તો વાંધો ન આવે. બાકી શનિ, મંગળ, ગુરુ આ ત્રણ ગ્રહનું બહુ ધ્યાન રાખવું. કારણ કે એટલા માટે કે ત્રણ ગ્રહ જો લાગુ પડે તો વાંધો નહીં, નહીંતર મુસીબતમાં પડી જવાય છે. ગ્રહો છે મિત્ર, એ એના સ્થાનમાં હોય અને તમે પહેરો તો તમારું કલ્યાણ કરી દે. ખરેખર ગ્રહો છે, નથી એમ નહીં, ગ્રહો છે, ગ્રહોનું કામ કરે જ છે. પણ કહેવાનો મતલબ શું છે, એમાંય ગ્રહો સિદ્ધ કરેલા હોવા જોઈએ. એવું નહીં કે હાલો ભાઈ હવે આપણે એમનેમ પહેરી લઈએ. અને મિત્ર આના હજારોની સંખ્યામાં 25,000 હોય. તો મિત્ર આ રીતે ગ્રહોનું છે. ગ્રહો કોઈ આપે પ્રેમથી તો લઈ લેવાય, એમાં ના નહીં, પણ ટૂંકમાં ગ્રહો લાગે તો જ ગ્રહો પહેરવાના, બાકી ગ્રહો પહેરાતા નથી. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ગોસ્વામી વિશ્વા, ગોસ્વામી વિશ્વા ચેનલ છે. આ ચેનલની અંદર આવી વસ્તુ તમને પ્રૂફ સીધે બતાવવામાં આવશે અને સમજાવવામાં આવશે. ગોસ્વામી વિશ્વા ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ખાસ શેર કરજો, એટલે બીજા લોકોને ખ્યાલ આવે કે ભાઈ આપણે એમનેમ ગ્રહો પહેરાતા નથી.